નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે એકસો એકોતેર પ્રજાતિના પક્ષીઓએ મુલાકાત લીધી, જેમાં ચાલુ વર્ષે પક્ષીઓની ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર પક્ષીઓ તળાવના મહેમાન બન્યા. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં દેશ વિદેશના રંગબેરંગી પક્ષીઓ નિહાળવા માટે પર્યટકો મોટી સંખ્યામાં પરિવાર સાથે આવતા હોય છે. તંત્ર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ વેટલેન્ડ પર્યટકો માટે મનોરંજનના સાધનો સાથે અદ્ભુત વઢવાણા તળાવ ખાતે એકસો એકોતેર પ્રજાપતિના પક્ષીઓએ મુલાકાત લીધી, જેમાં ચાલુ વર્ષે પક્ષીઓની ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર પક્ષીઓ તળાવના મહેમાન બન્યા હતા. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ વિહાર લેવા આવતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી પરિવારના સભ્ય સહિત બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણના વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. પર્યટકોએ જળચર પક્ષીઓની મજા માણી હતી, પરંતુ પર્યટકો સહિત નાના ભૂલકાઓને પ્રતિનિધિએ પૂછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું, આજે જોઈને દિલ ખુશ થઈ ગયું હતું. રંગબેરંગી એકસો એકોતેર પ્રજાતિના પક્ષીઓને વઢવાણા તળાવની મુલાકાત લીધી હતી, જ્યારે કે ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ચાલુ વર્ષે ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર દેશ વિદેશના પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બન્યા હતા. પક્ષીઓની ગણતરી સાથે સંકળાયેલા કર્મચારીઓના કહેવા પ્રમાણે આ વર્ષે અગાઉ ભાગ્યે જોવા મળેલ પક્ષીઓ જેમ કે prinia, common flamingo, red crested અને ઓસ્ટ્રેલિયન સ્ટિલ્ટ્સ ડેલિગેટ વગેરે પણ વઢવાણા અને તેની આસપાસ નજરે પડ્યા હતા. ગાયકવાડી શાસન દરમિયાન ખેડૂતોના ખેતી પાકના માટે વઢવાણા તળાવ બનાવવામાં આવ્યું હતું, જેમાં વઢવાણા સિંચાઈ તળાવ તરીકે ખેતીના પાકને પાણી આપવામાં આવતું હતું. આશરે બાવીસ ગામોના ખેડૂતોને ખેતી માટે પૂરું પાડતું આ તળાવ દેશ વિદેશ પક્ષીઓ માટે પોતાનું કામ ચલાવ રહેઠાણ બની ચૂક્યા છે.